GSSSB દ્વારા વિવિધ સરકારી વિભાગોમાં ભરતી પ્રક્રિયા શરૂઆત થઈ ચૂકી છે. જુનિયર ક્લાર્ક માટે મોટી સંખ્યામાં ભરતીની પણ જાહેરાત કરાઈ છે, જ્યાં પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી ઓનલાઈન અરજી જે છે તે કરવા કરી શકાશે. ઓજાસ પોર્ટલ જે છે એની ઉપર જે અપડેટ જે છે તે તમારે તમામ ફોર્મ ભરવાના રહેશે.
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની, તો સરકારી ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. વર્ગ ત્રણની પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ પર ભરતીની મોટી જાહેરાત છે તે સરકાર દ્વારા કરવામાં આવી. GSSSB દ્વારા વિવિધ સરકારી વિભાગોમાં ભરતી પ્રક્રિયા છે તે શરૂ કરી. સમાજ કલ્યાણ નિરીક્ષક, સિનિયર અને જુનિયર ક્લાર્કની જગ્યાઓ પર ભરતી છે તે જાહેર કરવામાં આવી. ગ્રુપ એક એ હેઠળ બે હજાર ત્રણસો પાસઠ અને ગ્રુપ બે હેઠળ ત્રણ હજાર ને પાંચ જગ્યાઓ પર ભરતીની છે તે જાહેરાત છે તે કરવામાં આવી. સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્ક ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટના પદો પણ છે તેની અંદર પણ ભરતીની જાહેરાત કરવામાં આવી. જુનિયર ક્લાર્ક માટે મોટી સંખ્યાની અંદર ભરતી છે તે જાહેર કરવામાં આવી છે. પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી ઓનલાઈન અરજી છે તે આમની અંદર કરી શકશે. જે અલગ અલગ વિભાગો છે તેમાં સરકાર દ્વારા અને GSSSB એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક જાહેરાત છે તે કરવામાં આવી છે અને આ જગ્યાઓ છે તે ટૂંક જ સમયની અંદર એ ભરવામાં આવશે અને આ જે જાહેરાત કરવામાં આવી છે તેને લઈ અત્યારે તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અને સારા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. વધારે માહિતી માટે ન્યૂઝ રૂમથી ભાવિક જોડાયેલા છે. ભાવિક, જે રીતના સરકારે અલગ અલગ વિભાગોની અંદર સેવા પસંદગી મંડળની અંદર એ જગ્યાઓ છે તેની ભરતી છે બહાર પાડી છે, શું વિગત છે?
ચોક્કસથી કૃણાલ, વર્ગ ત્રણની પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જેટલી જગ્યાઓ સરકાર જે છે તે ભરતી કરશે તેવી જાહેરાત અત્યારે કરવામાં આવી રહી છે. GSSSB દ્વારા વિવિધ સરકારી વિભાગોમાં ભરતી પ્રક્રિયા શરૂઆત થઈ ચૂકી છે. સમાજ કલ્યાણ નિરીક્ષક, સિનિયર અને જુનિયર ક્લાર્કની જગ્યાઓ જે છે તેની અંદર પણ ભરતી કરવામાં આવશે. ગ્રુપ એ હેઠળ બે હજાર ત્રણસો ને પાસઠ જેટલી ભરતી થશે અને ગ્રુપ બી હેઠળ ત્રણ હજાર ને પાંચ જેટલી જગ્યાઓ જે છે તે ભરવામાં આવશે. એટલે કે જગ્યા ઘણી બધી ખાલી છે, તેને ભરવા માટે હવે સરકાર જે છે તે અલગ અલગ રીતે ભરતી પ્રક્રિયા જે છે તે બહાર પાડી રહી છે. અને ત્યારે આજે વર્ગ ત્રણની પાંચ હજાર ત્રણસો સિત્તેર જગ્યાઓ ભરતી ભરતી કે જે બહાર પાડી છે અને આ મોટી જાહેરાત કહી શકાય છે કે જ્યાં મોટી સંખ્યામાં ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. જુનિયર ક્લાર્ક માટે મોટી સંખ્યામાં ભરતીની પણ જાહેરાત કરાઈ છે, જ્યાં પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી ઓનલાઈન અરજી જે છે તે કરવા કરી શકાશે. વીસ ફેબ્રુઆરીથી ઓજાસ પોર્ટલ આવેલું છે, ઓનલાઈન પર તમે અરજી કરી શકો છો. એમાં સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાના આધારે પસંદગીની પ્રક્રિયા જે છે તેની શરૂઆત કરી દેવામાં આવશે. ત્યારે રાજ્યના યુવાનો માટે સરકારી નોકરી મેળવવાની આ સુવર્ણ તક પણ અત્યારે માનવામાં આવી રહી છે અને અલગ અલગ વિભાગોમાં પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જેટલી જગ્યાઓ જે છે તે ભરવામાં આવશે અને એ જગ્યાઓ ભરતાની સાથે જ કહી શકાય છે કે આ મોટી જાહેરાત પણ અત્યારે કરી દેવામાં આવી છે, જેમાં જીએસએસએસબી કે જેમના દ્વારા એ વિવિધ સરકારી વિભાગ છે તેની ભરતી પ્રક્રિયા જે છે તે હાલ તો આજથી જ એ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં પાંચ ફેબ્રુઆરીથી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને વીસ ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી સુધી ઓજાસ પોર્ટલ જે છે એની ઉપર જે અપડેટ જે છે તે તમારે તમામ ફોર્મ ભરવાના રહેશે. એટલે કે પાંચ થી લઈને વીસ તારીખ સુધી પંદર થી સોળ દિવસનો ટાઈમ આપવાનો આવશે કે પંદર થી સોળ દિવસના સમય દરમિયાન તમે ઓજાસ વેબસાઇટ પર તમે આખી આ જે વર્ગ ત્રણની જે જગ્યાઓ ખાલી છે તેને લઈને તેને રિગાર્ડિંગ તેમાંથી તમે ઇન્ફોર્મેશન પણ મેળવી શકશો, તેમાંથી કોઈ અધિકારી સાથે કોઈ ચર્ચા કરીને તેને માર્ગદર્શન પણ મેળવી શકશો અને ઓજાસ ઉપર તમે એ પોર્ટલ પર તમે અરજી કરીને તમે ફોર્મ પણ ભરી શકશો. એટલે કે રાજ્યના યુવાનો માટે સરકારી નોકરી મેળવવાની આ સુવર્ણ તક જે છે તે માનવામાં આવી રહી છે. કૃણાલ.
બિલકુલ, આભાર. જે રીતના અલગ અલગ વિભાગોની અંદર અત્યારે સરકાર એ ભરતી પ્રક્રિયા કરી રહી છે, એ પોલીસ વિભાગ હોય, જીપીએસસી હોય કે પછી ગૌણ સેવા પસંદગી મંડળ હોય, એ તમામ એક બાદ એક ભરતીઓ એ રાજ્ય સરકાર છે તે બહાર પાડી રહી છે. યુવાનો લાંબા સમયથી આ જે ભરતીઓની રાહ જોઈ રહ્યા હતા એ ભરતીઓ એક સાથે એક બાદ એક આવી રહી છે અને તમામ ભરતીઓ એ તાત્કાલિકના ધોરણે એમની પ્રક્રિયા પૂર્ણ કરી અને વર્ક ઓર્ડર આપવાની પણ રાજ્યના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી ને તેને જ લઈ એક બાદ એક ભરતીઓ છે તે અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે જ્યારે પોલીસ વિભાગની ભરતીની પ્રક્રિયા ચાલુ છે તેની વચ્ચે જીપીએસસીએ પણ પોતાની ભરતીની પ્રક્રિયાની તારીખો બહાર પાડી. ત્યારબાદ હવે ગૌણ સેવા પસંદગી મંડળે પણ તલાટી કમ મંત્રી હોય, જુનિયર સિનિયર ક્લાર્ક હોય કે સુપ્રિન્ટેન્ડન્ટના પદો હોય, આ તમામ જે પદો ખાલી પડ્યા છે તેના ઉપર આ ભરતી પ્રક્રિયા છે તે આવનારી પાંચ ફેબ્રુઆરીથી લઈ અને વીસ ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે હાથ ધરાશે અને ઓજસ વેબસાઇટ ઉપર આ તમામ માહિતી છે આ ભરતી પ્રક્રિયાને લઈ અત્યારે જીએસએસબી દ્વારા મૂકવામાં આવી છે.